પધારો પધારો મારા વ્લોગમાં, એટલે કે મારા વિડીયોમાં. જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. હે બધા મજાના કુશળ મંગળ હશો એ મારી હૃદયથી શુભકામના છે. શાક તીખું લાગે છે તો બોલવામાં અચકામણ થાય છે અને મને છાલો બી પડ્યો છે અહીંયા, એટલા માટે બી. કેમ છો બધા? તો મજાનું વટાણા બટાકાનું મિક્સ શાક અને બાજરીનો રોટલો ખાઈ લીધો છે. તમે લોકોએ શું ખાધું છે જરૂરથી જણાવજો. યાર, શું કેમ સુરેખા શર્મિંદા કરે છે ગાયક કલાકારોને? તો હમણાં હું લાઈવ થઈ હતી ને, તો એ હવે એમાં તો બધા મતલબ પરિવાર જેવા ભેગા થાય છે, કુટુંબના લોકો મારે જોઈન થાય છે. તો મને એવું, મને મારા બે કેટલાક ભૈલાઓ છે ને, શું કે ખબર, ઓ બેન ગીત ગાઓ ને તમે, ઓ બેન ગીત ગાઓ ને. હવે એમને કે કોણ કે બેન ગીત ગાશે તમે સીધા સીધા લાઈવમાં બેહોશ થઈ જશો. હા, આવો અત્યાચારમાં ભૈલાઓ તમારે જોડ કરાય ના કરાય. આ પાછળનો દરવાજો અમે અમે રાત્રે બંધ રાખીએ છીએ હમણાંથી, કંઈ કે શિયાળો છે, ઠંડી પડે છે, એના કારણે થઈને પછી તકલીફ થાય છે. મેં ખાવા ખાઈ લીધું છે તો હું થાળી આપવા જઈશ મમ્માને. વાસણ વધારે છે એટલે બાથરૂમમાં ધોઈ રહ્યા છે, નહીં તો જો રસોડામાં ધોઈ દઈએ અમે વાસણ. ને મમ્મી, કેટલા બધા વાસણ બતાવો વાસણ. બાપ રે બાપ, તો મારા મમ્મી વાસણ બતાવે. આમ તાક મમ્મી સામે તો જોયું, આમ બીવડાવી એવી હું તાકા મસ્તી તાક ને.
હા, ખાવાનો છે.
મારા મમ્મીનું મોઢું, એના ફોટા બી પાડે તો મમ્મી કહે મમ્મી આંખો ખુલી કર, તો મારી મમ્મી આમ કરે અને એવું લાગે કે જાણ કે બીવડાયો. બાકી બોલો બધા કેમ છો? તો જો મેં કીધું હતું બાજરીનો રોટલો બનાવીએ એટલે હવે લાસ્ટમાં જે આટલો આ બાજરીનો રોટલો વધ્યો ને, આ કટકો છે, તો એ સવારે મસ્ત ગરમ થશે અને ઉપર ઘી લગાવવામાં આવશે અને ચામાં ખાવામાં આવશે. અને એને ટેસ્ટની બી મજા અલગ છે એ બાજરીના રોટલાની. તમે લોકો ખાઓ બાજરીનો રોટલો, મજા આવે બાજરીનો રોટલો ખાવાની, ખબર છે? ટેન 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 ટેન. મારી ગોદડી અહીંયા પડી છે. જેમીન હોઈ ગયો કે જાગે? હા, કે ના હોઈ ગયો કે જાગે એ તો કહી દે.
કામ કરવાનું.
કામ તો કરવાનું એટલે કહું, હોઈ ગયો હોય તો ના ઊભો થઈ, ના જાગતો હોય તો કરી દે એમ.
આવું ખતરનાક ફઈ તો કોક કોકના જ મળે. ઊંઘેલાને ઉઠાડીને કે હુઈ ગયો જાગે, ક્યાં જવાનું કહો. તો આ પાથરણું છે જે આપણે વાળી દઈશું, એટલે કે હું વાળી દઈશ, બરાબર? વાળીને આ મૂક્યું અહીંયા. તો આમ તો મુશ્કેલ તો છે યાર, આજે મિની બ્લોગ બનાવવા મીન્સ કે આખા જીવન, આખા જીવનનું કે યાર, જીવન અડધું જીવન તો જતું રહ્યું સુરેખા, હવે શું આખું જીવન? મતલબ આખા દિવસની દિનચર્યા કેવી અઘરું તો છે હો. અને આ જે લોકો સવારે વહેલા ઉઠીને એડિટિંગ કરે, બધું બનાવે, બધા પોઈન્ટ મૂકે, ચા પીધી ને ખાવા ખાધું ના કર્યું, હું તો ખાલી જોબથી આવીને સાજરું યાર રૂટીન સાચવવું એટલું અઘરું થઈ જાય તો ખબર નહીં આ લોકો બધા કેવી રીતના મેનેજ કરતા હશે. વાવ, બહુ સરસ, વેરી ગુડ. તો અઘરું તો છે. હવે આ જુઓ, આ મારી આદત જુઓ, ઓફિસમાં આખો દિવસ આ લાગેલું હોય ને એટલે હું હંમેશા લગાવેલું જ રાખું, યાદ જ રહે. અને હમણાં તો હું જમતી હતી ત્યારે હું મોબાઈલ બી જોઈ રહી હતી, મતલબ મૂવી બૂવી જોયા કરું હંમેશા, કંઈક ને કંઈક કાર્ટૂન વાર્ટૂન ચાલુ કરીને જોઉં. મને શરદી થઈ ગઈ છે. શું કેવું જમીન તારું?
હમ.
હમ તો બસ એ જ છે કે ભાઈ દિવસ દરમિયાનના વિડીયો બનાવવા બહુ અઘરું છે. અને આ લોકો જે એડિટિંગ કરે છે એમને તો બાપા બહુ સરસ કહેવાય કે તમે આટલું સરસ મજાનું એડિટિંગ કરો છો. અને એ લોકો મતલબ કેવું કેવું બધું વચમાં વિડીયો એડ કરે, એ બધી એપ્લિકેશનો આવે છે જેમાંથી એ બધું શીખવાનું હોય છે, તો એ બી અઘરું છે. કારણ કે મેં પોતે પ્રયત્ન કર્યા હતા ને તો મને નહોતું ફાવતું, તો એની માટે એ એપ બધું ડાઉનલોડ કરીને રાખવાનું મોબાઈલમાં, વિડીયો બનાવવાનો, પછી એમાં કંઈ કટવટ કરવાનું વગેરે વગેરે હોય. કામ અઘરું છે પણ આપણે તો ટેન્શન નથી, કેમ કે જેવો બનાવ્યો વિડીયો એવો જ થાય પોસ્ટ રે, એવો જ થાય પોસ્ટ રે. તો હું તો અત્યારે કંઈ એડિટિંગ નહીં કરતી, કારણ કે હું હજુ શીખી નહીં, હું શીખીશ ધીમે ધીમે છ સાત મહિનામાં, અને પછી હું બી એડિટિંગ કરીશ. તો પછી માં જેમ કે એડિટિંગ એવું કરીશ કે ચાલો આપણે જઈ રહ્યા છે ફરવા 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 ફરવા,
પછી ગોવાનું દેખા દેવાનું.
ભાઈ ગોવા દેખાડી દેવાનું. જેમીન કે મારે તો નહીં જવું ગોવા, જેમીન મને તો નહીં ગમતું ગોવા જાઓ, કારણ કે કોઈ લઈ નહીં જાય.
તો મુંબઈ દેખા દેવાનું.
મને મને નિમેશજી કદાચ મને લઈ જશે ગોવા ફરવા. પણ પહેલાં અમે ચોટીલા, અંબાજી, પાવાગઢ અને બધા ધામ ફરીશું લગ્ન પછી તરત જ, અને પછી અમે જઈશું ગોવા ફરવા, બધે ફરવા જઈશું. પહેલાં અમે બધા ધામ ફરીશું, બે માણસ દર્શન કરશું બધે, આખા ગામના દર્શન કરવાના થાય, કરવા તો પડે જ ને. આવો મજાનો છોકરો દીધો માતાજીએ મને.
ગામના લોકોના દર્શન થઈ જાય
હવે જેમ કે છે ગામના લોકોના જ દર્શન થઈ જાય, તો એ પણ છે. જેમીન હેલ્પ કરાવે ઘરના કામોમાં મમ્મીને. મેં તો કીધું જ ખરી કે મેં બાજરીનો રોટલો નહીં ખાધો. તો પછી શું ગીત ગાઉં? કયું ગાઉં? મને એક કે આખા ગીત નહીં આવડતા, બોલો. મને લાઈવમાં ઓલા ભૈલાઓ બધા કે બેન આ ગીત ગાઓ ને બેન આ ગીત ગાઓ, પણ હું એમને બિચારા ના જ પાડવી પડે, કારણ કે મને નથી આવડતા આખા ગીત, મને એક ગાતા નહીં આવડતા, બાપરે બાપ. તો મારે ગાતા શીખવા પડશે. આજનો દિવસ તો એવો રહ્યો કે મને દાટ બી પડી છે આજે ઓફિસમાંથી.
બે ત્રણ ગીત ગાવાનું.
બહુ નહીં, થોડીક પડી પણ પડી. પણ વસ્તુ એ છે કે વાંક વગર પડી એટલે તકલીફ થતી હતી, પણ કંઈ વાંધો નહીં, ચાલે જાય, જીવન છે, ચાલે જાય ચાલે જાય. અને મારો હેર ગ્રોથ જુઓ, બે વર્ષ પૂરા થયા માતાજીના દયાથી, અને હવે હું મસ્ત લાગે છે મારા વાળ. હવે મારા પહેલાં જે વાળ હતા ને થોડા પાતળા હતા, આ જે મારું મુંડન પછીના જે વાળ આવ્યા છે એ એના કરતાં થોડા હેલ્ધી હોય એવું મને લાગે છે, કંઈ ખબર નહીં. હમ પહેલાં તો પહેલાં જે મારા જે પહેલાં હેર હતા ને તો હું બધું જેને તે બધું બહુ જ લગાવતી. બધા નવા નવા તેલ યુટ્યુબમાં જે બી જોઉં ને તે બધા બનાવડા બનાવું, ઘરે લગાવું, કાળા તલ ને મેથી ને લીલો લીમડો ને ખોપરેલ ને દિવેલ ને આમળા ને બધું અંદર ઉકાળું કલાકો સુધી, કાળું ભમર થઈ જાય, ખોપરેલ નીકળે કાળું ભમર ભમ ભમ ધમ, અને એવું બધું હું બહુ જ મતલબ કરતી. પછી પછી બીજી વસ્તુ કે હું મારા ફેસ ફેસને સાચવવા માટે બધા નુસ્ખા બહુ કરતી, મતલબ મોબાઈલમાં જોઈને, તો વધારે પેલું મોડું થતું હતું, ખીલ બહુ થતા, ડાઘા બહુ થતા. હવે મેં હવે તો છેલ્લા બે વર્ષથી તો બધા નુસ્ખા બુસ્ખા કરી દીધા બંધ, કોઈ પેક નહીં, કોઈ કંઈ નહીં. હવે ખાલી જે નોર્મલ હું મારું ફેસ વોશ, ફેસ ક્રીમ ને સીરમ વાપરવાનું બસ, એના સિવાય બીજું કંઈ નહીં. મતલબ આમ હું બહુ અખતરા કરતી ને બહુ ગમતું, પણ મારા ડાર્ક સર્કલ બહુ જ હતા, તો એને મટાડવા મેં બહુ પ્રયત્ન કર્યા તો ના મટે, ના મટે, ના મટે. આમ પ્રભુ દયાથી હવે ધીમે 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 જોઈ શકો છો હવે છે, હવે ઓછા થઈ રહ્યા છે. હમ ઓછા થઈ રહ્યા છે. તો ધીમે ધીમે ડાર્ક સર્કલ બહુ ઓછા થઈ ગયા. આમ તો એક આ છ મહિનામાં તો બહુ જ ઓછા થઈ ગયા, કારણ કે હું વચમાં જ્યારે બીમાર પડી હતી ને પાંચ છ મહિના પહેલાં, તો મારું હિમોગ્લોબિન એમને કીધું મતલબ કે લોહીની ટકાવારી ઘટેલા છે કંઈક કંઈક ટૂંક કંઈક થોડાક. પછી તો બાપુ આપણે હું ખાવા ખાધું, હું ખાવા ખાધું, હું આખા ગામનું ખાવા ખાધું કે અંદર લોહી તો વધી જ ગયો છે, એની સાથે સાથે મારો મજાનું વજન બી વધી ગયો છે.
ઠંડી લાગે કહેતા નહીં.
હમ અરે હવે મને એવું નહીં થતું. મતલબ પહેલાં કેવું હતું ખબર? કેટલાક લોકો બોડી શેમ કરતા, જાડા થઈ ગયા ને પાતળા થઈ ગયા ને હા તે. હવે મને એ લોકોથી ફરક નથી પડતો. હું જાડી થઉં તોય ચાલીશ અને પાતળી રહું તોય ચાલીશ, એ મારી મરજી છે અને ભગવાનની મરજી છે. એમને મને શરીર દીધું છે, મને ખબર છે મારે સાચવવાનું છે. તો તમારે એ વધારાની ચિંતા બતાવીને મજા નહીં લેવાની. ઓકે દોસ્ત, આ એ લોકો માટે છે જે હંમેશા બધાને બોડી શેમ કરતા હોય. આ તો પાતળી છે, એના તો જાડી છે, એના તો કાળી છે, એના તો ધોળી છે, એના આને તો પેટ બહુ છે, એને તો બહુ જાડી લાગે, તો આને તો બહુ ડાઘો છે, અને આને તો બહુ ખીલ છે. તો ભગવાને દીધું છે શરીર, એમાં બધું જ થાય અને એ જરૂરી છે બધું થાવું. રંગ રૂપ બધું ભગવાને દીધું છે. કાળા ધોળા પ્રભુડાએ બનાવ્યા છે અને ધોળા થવું હોય તો એ પ્રોડક્ટો વાપરે ભાઈ, એના નુકસાન થાય છે, એ કોઈ ભરપાઈ કરવા આવતું નથી. એટલે ભગવાને જે રંગ આપે છે એને નિખારવાનો, એને બદલવાનો પ્રયત્ન કરવાનો નહીં. ભગવાને જે આપણને મજાની શકલ આપી છે એને નિખારવાની, એને સારી રાખવાની, કંઈ એને બદલી નહીં દેવાની. નોર્મલ વસ્તુ, બરાબર?
એ ઓટોમેટિક બદલાઈ જાય.
એને ઓટોમેટિક બદલી જાય જેમ એમ કે છે. એટલે પછી જીવનમાં, અને હા, આપણા ચહેરાનો નિખાર આપણા જીવનમાં ચાલતી પ્રક્રિયાઓ પર પ્રક્રિયાઓ પર બી આધારિત છે.
ઓલું હટાવી.
કેમ કે આપણા જીવનમાં કેવા માણસો છે, કેવા લોકો છે, આપણે કેવા લોકો વચ્ચે રહીએ છીએ, એમના એમના ઓરા બી આપણને કનેક્ટ થાય. આપણે કોઈક એવા વ્યક્તિ જોડે હોય ને તો આપણે એટલા નેગેટિવ થઈ જઈએ કે આપણા બોડી ઉપર દેખાય, આપણા ચહેરા ઉપર દેખાય. મારે મારે એક ફોટો છે, હું બતાવી શકું તમને લોકો માનવામાં ના આવે, બે વર્ષ બે હા બે વર્ષ પહેલાંનો. તમે જોશો ને તો તમે એવું કહેશો બે ના તમે નહીં, ખાલી એમાં મારા વાળ બહુ લાંબા છે, મતલબ બહુ એટલે બહુ નહીં, થોડાક આનાથી હજુ એક વેચ વધારે, પણ તમે પોતે એવું કહેશો કે બેન વાત તો ખરી તમારી. તો એ ટાઈમે હું જ આ હતી, કદાચ મારો રંગ આ જ હતો, શરીર આ જ હતું, પણ ચહેરાની જે રોનક, આંખોની જે ચમક એ નથી જે અત્યારે છે. લા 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 લા, એક મારી ઢીંગલીને એવી સજાવ, બે એના કાનમાં બુટિયા પહેરાવું. તો આ મેં આપી હતી એડ મારા વીડિયો વચ્ચે. યુટ્યુબવાળા જ્યારે આપે ત્યારે આપે, પણ આ મેં તમને એડ આપી આવું. તો બસ આ છે મારી ચપચપ. અને આમ ખબર નહીં પણ જે ક્યાંય નહીં બોલાતું ને એ બધું વિડીયોમાં બોલી દેવાનું, અને એ મન હળવું થઈ જાય આખા ગામનું. હા, અને ઘણી વાર તો એવું થાય, કેટલાક લોકો આપણા જીવનમાં એવા હોય કે જેના મોઢે આપણે કહી ના શકીએ, તો આ વીડિયો બનાવીને પોસ્ટ કરી દેવાનો, સમજાઈ જાય, મેણા મરાઈ જાય.
એ ના હો બાપા, એવું નહીં, એવું નહીં. એટલે છીક ખાધી જેમીને તો એવું જ છે. મેણા મારી દીધા મેં. ઓ માં, લ્યા ડખો કર્યો ને, પણ કંઈ વાંધો નહીં, થાય થાય, જીવન છે તો બધું જ થાય. ઢન ટણ ટન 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 ઢન ટન ટન. જો મારા હાથ કેવો આમ પાણી જાય, જો જેમ એક આજ મને વ્યવસ્થિત કરતા આવડે એક્શન. ચાલો, मछली जल की रानी है, जीवन उसका पानी है, पानी है, पानी है। आगे तो बढ़ो नहीं, क्योंकि आगे वाला स्टेप नहीं आता है हमें, सिर्फ पानी है, पानी है, वो ही आता है, तो हम वो ही करेंगे रे भाई साहब। તો ભલા માણસ, મજા કરો, મોજ કરો ને એ જિંદગી મળી છે એ મજાથી જીવો.
ભાઈ સુઈ જાય.
આ રાતના દી ગયો એ પાછો આવવાનો નથી, કાલે એ મજાનું સૂરજ ઉગે અને એ તમને બધાને માવડીઓ ખમા મજા કે, એ મારી શુભકામના. અને જય માતાજીને જય શ્રી કૃષ્ણ. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર મને આટલા સુધી સાંભળવા માટે. અને તમારું હૃદય માને તમારું હૃદય માને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, મારા વિડીયોને લાઇક કરી દેજો અને મજાની એક કોમેન્ટ કરી દેજો.
લાઈક.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.